જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે તલ વાવ્યા હતા એના આજે પાંચમો દિવસ છે અને પેલું કોરવણ પાઈ દીધું હતું અને હવે બીજું પાણી ચાલુ છે. અત્યારે અત્યારે એક દિવસ મારે લેટ થઈ ગયું છે, નકર ત્રીજેથી ચોથે દિવસે પાણી આપી દેવું જોઈએ બીજું, અને મારે પાંચમે દિવસે પાણી આવ્યું છે. એટલે જો આમાં કોક કોક તલ ઉગાવો આવી ગયો છે. ઉગાવો આવ્યા મોર પાણી નીકળી જાય ને તો બરહીએ ઓછા, અને જો ઉગી ગયા પછી પાણી કાઢ્યું ને તો તલમાં ભરવાનો પ્રશ્ન રહે છે. એટલે મારે એક દિવસ લેટ થઈ ગયું હતું. એટલે હવે જો આમાં ક્યાંક ક્યાંક કોટા નીકળે છે, હવે એનું શું થાય એ આપણે આગળ વિડીયોમાં જોશું. પણ એક દિવસ લેટ થઈ ગયું, આજે પાંચમો દિવસ છે અને પિયત ચાલુ છે, એટલે આજે આખા દીમાં તો પી જાહે, પણ ત્રીજે દિવસે અથવા ચોથે દિવસે જો પિયત આપ્યું હોત ને તો આ કોટો ના નીકળત અને કાયદેસર કોટા નીકળી જાત. જો અત્યારે તલનો ઉગાવો દસ ટકા જેવો આમાં દેખાય છે ક્યાંક ક્યાંક, એ હું તમને બતાવું. અને પિયત એ અત્યારે ચાલુ છે. તો મિત્રો, કંઈક આ રીતનો પિયત ચાલુ છે આપણે અત્યારે, બીજું પિયત હાલે છે. અને જો આમાં તલનો ઉગાવો જ્યાં આ ટૂંકમાં થવા માંડ્યો છે, જ્યાં આ રહ્યો આવી રીતના જ્યાં આમ ઓછા થોડાક ઊંડા ગયા હોય ને ત્યાં ઉગાવો થઈ ગયો છે, પણ આની ઉપર પાણી આવે ને એટલે આ તલ રીએની ભરી જાય. હવે શું થાય, એક દિવસ લેટ થઈ ગયું છે. એટલે તલમાં છે ને ત્રીજે દિવસે પાણી દઈ દેવું જોઈએ, ત્રીજે દિવસે ના દે તો ચોથે દિવસે તો આપી જ દેવું જોઈએ. આ મારે પાંચમો દિવસ થઈ ગયો છે, એટલે એક દિવસ લેટ થઈ ગયું, એને લીધે આ કોટા નીકળી ગયા. કોટા નીકળ્યા મોર પાણી આપી દેવાનું, એટલે ભરવાનો પ્રશ્ન રહે નહીં. અને પાછી આજે ને થોડીક વાવડી નીકળી છે, જો કે આ રીતનો ઉગાવો આવ્યો છે, બસ પીરા પડે, પીરા પડતા જાય ને ભરતા જાય. અને પછી આને વીસ પચીસ દી સુધી પાવાના જ નહીં, અને એ આપણે આગળ વિડીયોમાં બનાવશું ઉગાવો કેવો આવે. હવે આ પાણી પીધા પછી ચાર પાંચ દિવસે સરસ ઉગાવો આવી જાય, અને પછી આપણે આમાં કઈ દવાનો સ્પ્રે કરવો એ પણ વિડીયોમાં આપણે ઉતારશું અને એના વિશેનો આપણે વીડિયો આગળ મોકલશું. તો જે આજે પાંચમો દિવસ થઈ ગયો છે અને કંઈક પિયત એક દિવસ લેટ થયું, પણ વાંધો નહીં, આજુ ખરે આપણે જોવા જાય કેવાક બરે એ.
બરવાનો પ્રશ્ન છે, જે આગતરા છે ને એ બધાને બરવાનો પ્રશ્ન છે. અને પાછી હમણાં વાળી ટાઈટ નીકળી છે એટલે આ પ્રશ્ન થોડોક રહે. પણ તો એ તલ છે ને વીઘે છસો ગ્રામ ઉગી જાય ને તો એ નામી થઈ જાય. તો એ આપણે કિલો એક નાખેલા છે. પછી અમુક દોઢ કિલો નાખે જમીન પ્રમાણે, કે બિયારણ મરતું હોય તો દોઢ કિલો નખાય. તો આપણે એક કિલો એક આમાં નાખેલા છે. હાલો તો મિત્રો, આપણે કમ્પ્લીટ પી ગયા છે તલ અને હવે ફક્ત ત્રણ ક્યારા છે. હવે આ બેથી ત્રણ દિવસ પછી કાયદેસર કોટા નીકળી ગયા છે, એ રીતની પોઝિશન થઈ ગયા છે. હવે જો આ ક્યારા પછી બે ક્યારા રહ્યા છે અને ચાર સાડા ચાર વીઘા જેવા છે તલ, ચારક વીઘા જેવા જમતા છે પડું. અને આની કરા ગુંદરી છે, ઢેડા કરીને વાવી હતી, જો અહીંયા થોડીક પાખી ઉગી ગઈ. બાકી જો કે આ રીતની છે ગુંદરી. અટાણે બહુ થાય તા નહીં, પણ તો એ બાટું થઈ આવીએ. બગલાની લાઈન લાગી છે પાછળ, વાવડી છે આજ થોડીક, કેમેરામાં અવાજ આવતો હે. અને ક્યારા હે ને હતા દાંતથી કરેલા છે એટલે થોડાક હાકડા થાય, સાડા પાંચ ફૂટનો અંતરગાળો થાય. ઓગળી દાંતીથી વવરાવીને તો છ ફૂટનો થાય ક્યારો, એટલે અમે હે ને સાડા પાંચ ફૂટનો જ ક્યારો કરી, જેથી કરીને પાણી આપણે કાયદેસર હાલે. ને ઓલું હે ને એક વાયુ બહુ વયું જાય. હત દાંતની ઊણી છે ને એનાથી વવરાવી એટલે નવ વાયરે વાવેતર થાય, અને ઓગણી દાંતાની ઊણી હોય તો દસ વાયરે વાવેતર થાય. અમે બે ત્રણ વર્ષથી હત દાંતીએથી જ વવરાવી હોય તો પાણી કાયદેસર હાલે, રોડવું ના પડે ક્યાંય. હાલો તો મિત્રો, પાણી નીકળી ગયા પછી બીજું પિયત આપી દીધા પછી આજે પાંચમો સાતમો દિવસ છે, પાંચ સાતમો દિવસ છે, તો આ પોઝિશનમાં તલ આપણે આવી ગયા છે. અને આમાં હે ને હવે દવાની જરૂર છે. જે આમાં સફેદ પોપટી છે, બે પાંદડે તલ નામી થઈ ગયા છે અને ઉગાવો સોલિડ એવો આવ્યો છે. અહીંયા તો છાંટ્યા હતા એટલે થોડાક ઘાટા છે, બાકી નવ વારે વાવેતર કરેલું છે. અને કંઈક આ રીતનો ઉગાવો છે.
એટલે ઉગાવો સોલિડ આવી ગયો છે. હવે આમાં બ્રાઇટ પાવડર અને ઈયળ માટેની કોઈ પણ નોર્મલ દવા આપણે છાંટવી જોઈએ, જેથી કરી અને આ એટેકને કંટ્રોલ કરી શકીએ. જે અહીંયા થોડાકમાં ટ્રેક્ટર પીગું નહોતું ને એટલે છાંટ્યા હતા. અને પાછી હમણાં માવઠું થયું અને માવઠાની ટાઈટ નીકળી એટલે હે ને તલ બહુ વધતા નથી, ઓછા વધે છે અને ક્યાંક ક્યાંક બરવાનો પ્રશ્ન છે. એટલે હવે ટાઈટ વહી જાય ને પછી કાયદેસર રીતે વધવા ચાલુ થાય. અત્યારે કંઈક આ પોઝિશનમાં છે તલ. જ્યાં સફેદ પોપટીને લીધે ટૂંકમાં ગામા પડી ગયા છે તલમાં, અને જાળા ઈયળ છે ક્યાંક ક્યાંક, એટલે એનો આપણે કંટ્રોલ કરી શકીએ. તો હાલો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપર જોતા હો તો પેજને ફોલો કરજો. આવજો, મળશું આના પછી નેક્સ્ટ વિડીયોમાં.